નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અઢાર આઠ બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો નવા રાઉન્ડને લઈને પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં હાલ મેઘરાજા નિરાંતની પળો માણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ આગામી સાત દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગેની માહિતી આપી દીધી છે. જે પ્રમાણે હાલ ગુજરાતમાં કોઈપણ જગ્યાએ અતિ ભારે વરસાદની સંભાવના દેખાતી નથી. તો આવતીકાલે રક્ષાબંધન અને આવનારા સાત દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તે અંગેની જાણકારી પણ હવામાન વિભાગે આપી દીધી છે. મિત્રો, હવામાન વિભાગે ગુજરાતના વાતાવરણ અંગે જણાવતા જણાવ્યું કે ચાર દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે. ચાર દિવસ સુધી ભારે વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે એકવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. એકવીસ અને બાવીસ ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. સોમવારે રક્ષાબંધનના દિવસે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. તો વીસમી તારીખ એટલે કે મંગળવારના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. એકવીસ અને બાવીસમી તારીખે એટલે કે બુધવાર અને ગુરુવારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. વધુમાં ત્રેવીસ અને ચોવીસ તારીખે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અમુક સ્થળોએ તો કેટલાક વિસ્તારોમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની વરસાદ અંગે આગાહી સામે આવી છે, જેમાં આગામી પાંચ દિવસો દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગરમાં આવતા અઠવાડિયા દરમિયાન હળવો વરસાદ થવાની સંભાવનાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના દાંતા, અંબાજી, અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. તો આ સાથે જ અંબાલાલ પટેલે એવું જણાવ્યું કે ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણના સમી, હારીજના ભાગોમાં એક ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. વધુમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે.
તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે મધ્ય ગુજરાતના ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. આ સિવાય તેમણે કરેલી આગાહી પ્રમાણે બે વરસાદી સિસ્ટમને લઈને બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાત અને રાજસ્થાનમાં અતિભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ તેમજ અરબી સમુદ્રની સિસ્ટમને કારણે બાવીસથી લઈને ત્રીસ ઓગસ્ટ દરમિયાન રાજસ્થાન અને ગુજરાતમાં વરસાદ તબાહી મચાવે તેવી સંભાવનાઓ છે. અગાઉ અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો સાત સપ્ટેમ્બર સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ થવાની સંભાવના રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ ઉપરાંત pareshgoswami દ્વારા પણ ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ઘણા સમય પછી બંગાળની ખાડી, અરબી સમુદ્ર બંને સક્રિય જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે બંગાળની ખાડીમાં વેલમાર્ક લો પ્રેશર તૈયાર થઈ રહ્યું છે અને ઓગસ્ટના છેલ્લા વીકમાં વરસાદના રૂપમાં અસર કરવાનું છે. આ સાથે અરબ સાગરમાં કરંટ છે. રાજસ્થાન, પાકિસ્તાન પરથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે, જેને કારણે એકવીસ ઓગસ્ટ સુધીમાં વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ છે. આ વરસાદ સૌથી વધારે ઉત્તર ગુજરાત, કચ્છના પાકિસ્તાન અને રાજસ્થાન સાથે જોડાયેલા વિસ્તારોમાં ઘણી અસર જોવા મળશે. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કચ્છના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારોમાં આગામી ચાર દિવસ સુધી હળવાથી સામાન્ય ઝાપટા નોંધાતા રહેશે. કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, આ સાથે પાકિસ્તાન અને રાજસ્થાન સાથે લાગુ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા નોંધાવાની શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું કે આગામી ચાર દિવસમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી સંભાવનાઓ છે. તો દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્ર લાગુ વિસ્તારોમાં ભારે ઝાપટા નોંધાઈ શકે છે અને તે ઉપરાંતના વિસ્તારોમાં હળવાથી છૂટાછવાયા ઝાપટા નોંધાય તેવી સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં એકવીસ તારીખ સુધીમાં કોઈ મોટા વરસાદની શક્યતા દેખાતી નથી, પરંતુ અહીં એકંદરે છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. ખાસ કરીને અમરેલીના દરિયા કિનારાના વિસ્તાર, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં ઝાપટાઓ વધારે જોવા મળશે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે આ ઝાપટા ચોમાસુ પાકને જીવનદાન આપી શકે તે રીતે ચાલુ રહેવાની સંભાવના રહેલી છે. પણ મહત્વનું છે કે ઓગસ્ટ એન્ડનો જે વરસાદ હશે તે ખૂબ જ ભારે રહેશે અને તેની આપણે તૈયારી રાખવાની છે.
હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ એકવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી જો મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, લાલપુર અને કાલાવાડના વિસ્તારો, ખંભાળિયા, ભાટિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના છૂટાછવાયા વિસ્તારો, ભાણવડના વિસ્તારો, ઉપલેટા, કુતિયાણા, જૂનાગઢના છૂટાછવાયા વિસ્તારો, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના અમુક વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને કુંડલાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલના વિસ્તારો, જસદણ, બાબરાના અમુક વિસ્તારો, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ધંધુકાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટના વિસ્તારો, તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ડીસા, થરાદ અને દિયોદરના વિસ્તારો, રાધનપુર, રોડા, સિદ્ધપુરના વિસ્તારો, આ બાજુ વડનગર, મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવરના વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, બાયડ, લુણાવાડાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી, ચાંપાનેરના વિસ્તારો, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ખંભાત અને બોરસદના વિસ્તારો, તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
હવે મિત્રો એકવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં ચૌદ, નલિયાના વિસ્તારોમાં બાવીસ, તો ભડલીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં બાવીસ અને ગાંધીધામના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણીસ, સલાયાના વિસ્તારોમાં વીસ, દેવભૂમિ દ્વારકામાં એકવીસ, ભાણવડના વિસ્તારોમાં સોળ, તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં બાર, વેરાવળના વિસ્તારોમાં વીસ, ઉનાના વિસ્તારોમાં તેર, તો મહુવાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો અલંગના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાનો છે. તો ભાવનગરના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. અમરેલીના વિસ્તારોમાં છ, ગોંડલના વિસ્તારોમાં આઠ, જસદણના વિસ્તારોમાં સાત, તો બોટાદના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં દસ, ચોટીલાના વિસ્તારોમાં નવ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો મોરબીના વિસ્તારોમાં બાર અને કુડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં આઠ, થરાદના વિસ્તારોમાં અગિયાર, રાધનપુરના વિસ્તારોમાં અગિયાર, મહેસાણાના વિસ્તારોમાં આઠ, હિંમતનગરના વિસ્તારોમાં સાત, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં છ, વિરમગામના વિસ્તારોમાં આઠ, ધોળકાના વિસ્તારોમાં છ, નડિયાદના વિસ્તારોમાં આઠ, લુણાવાડાના વિસ્તારોમાં આઠ, ગોધરાના વિસ્તારોમાં પાંચ, દાહોદના વિસ્તારોમાં પાંચ, તો ખંભાતના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં ત્રણ, બોડેલીના વિસ્તારોમાં ત્રણ અને આમોદના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ત્રણ, ભરૂચના વિસ્તારોમાં છ, સુરતના વિસ્તારોમાં નવ, વ્યારાના વિસ્તારોમાં નવ, આહવાના વિસ્તારોમાં આઠ, તો વલસાડના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદના વિસ્તારો, આ બાજુ તુલસીશ્યામ, ઉના, કોડીનારના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, વિસાવદર, બગસરાના અમુક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, આ બાજુ હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, પાલનપુર, પાટસણ, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વડનગરના અમુક વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, વિરમગામ અને દસાડાના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદ અને કપડવંજના વિસ્તારો, બાયડ, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, બાલાસિનોર, ગોધરા, ડાકોરના વિસ્તારો, આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ડભોઈના વિસ્તારો, વડોદરા, ચાંપાનેર, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં કડાકા-ભડાકા સાથે અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં છવ્વીસ, નલિયાના વિસ્તારોમાં પચીસ, ભડલીના વિસ્તારોમાં એકવીસ, તો માંડવીના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ગાંધીધામના વિસ્તારોમાં વીસ અને રાપરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં વીસ, સલાયાના વિસ્તારોમાં બાવીસ, દેવભૂમિ દ્વારકામાં પચીસ, ભાણવડના વિસ્તારોમાં સત્તર, તો પોરબંદરના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં પંદર, વેરાવળના વિસ્તારોમાં એકવીસ, ઉનાના વિસ્તારોમાં ઓગણીસ, મહુવાના વિસ્તારોમાં તેર, અલંગના વિસ્તારોમાં દસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં અગિયાર, ગોંડલના વિસ્તારોમાં તેર, જસદણના વિસ્તારોમાં બાર, તો બોટાદના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ચૌદ, ચોટીલાના વિસ્તારોમાં પંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દસ, મોરબીના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ચૌદ, થરાદના વિસ્તારોમાં પંદર, રાધનપુરના વિસ્તારોમાં પંદર, મહેસાણાના વિસ્તારોમાં નવ, હિંમતનગરના વિસ્તારોમાં બાર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં દસ, તો ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો વિરમગામના વિસ્તારોમાં આઠ અને ધોળકાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો નડિયાદના વિસ્તારોમાં પણ નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ગોધરાના વિસ્તારોમાં આઠ, લુણાવાડાના વિસ્તારોમાં સાત, તો દાહોદના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં છ, વડોદરાના વિસ્તારોમાં ચાર, બોડેલીના વિસ્તારોમાં ત્રણ, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં નવ, ભરૂચના વિસ્તારોમાં ચાર, સુરતના વિસ્તારોમાં છ, વ્યારાના વિસ્તારોમાં અગિયાર, આહવાના વિસ્તારોમાં ચૌદ, તો વલસાડના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.